જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ રામાયણના બાલકાંડના ભાગ 2 વિશે. ભાગ 1ની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમારે ભાગ 1 સાંભળવાનો બાકી હોય તો જરૂરથી વિઝિટ કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ફૂલ રામાયણ તમે મારી ચેનલ પર સાંભળી શકો. સવારે સ્નાન, સંધ્યોપાસના વગેરેમાંથી નિવૃત્ત થઈને રામ અને લક્ષ્મણ ગુરુ વિશ્વામિત્ર સાથે સરિતા નદી પર પહોંચ્યા. એક વનવાસી ઋષિએ વિશ્વામિત્ર સાથે બે યુવાન છોકરાઓને જોયા અને તેમનો પરિચય કરાવ્યા પછી તેઓ એક નાનકડી સુંદર હોડી લાવ્યા અને વિશ્વામિત્રને કહ્યું, હે મુનિરાજ, તમે આ રાજકુમારો સાથે આ હોડી પર બેસીને નદી પાર કરી શકો છો. વિશ્વામિત્રજીએ એ ઋષિનો આભાર માન્યો અને રામ અને લક્ષ્મણ સાથે હોડીમાં બેસી ગયા. આ રીતે તેઓએ સમુદ્રને મળવાની આતુરતામાં નદીને પાર કરી. નદીની પેલે પાર ભયંકર જંગલ હતું. એ વન જોઈને રામે કહ્યું, ગુરુદેવ, આ વન બહુ ભયંકર છે. ચારે તરફથી સિંહ, વાઘ વગેરેની ગર્જના અને હાથીના કિલકિલાટ આવી રહ્યા હતા. જંગલી સુવર, રીંછ, ભેંસ વગેરે જંગલી પ્રાણીઓ પ્રવાસ કરતા જોવા મળી રહ્યા હતા. વૃક્ષોની ગીચતાને કારણે સૂર્યપ્રકાશ આ જંગલમાં પ્રવેશવાની હિંમત કરી શકતો ન હતો અને તેના કારણે ચારે તરફ અંધારું હતું. આ અત્યંત દુર્ગમ જંગલનું નામ શું છે? રામે પૂછ્યું. એના જવાબમાં વિશ્વામિત્રાએ કહ્યું, હે રાઘવ, પહેલાના સમયમાં અહીં જંગલોની જગ્યાએ માલદા અને કરૂપ નામના બે મોટા સમૃદ્ધ રાજ્ય હતા. બંને રાજ્યો ઊંચી ફ્લોટ્સ, ગેલેરીઓ અને સુંદર રસ્તાઓથી શણગારેલા હતા અને સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલા હતા. દૂર દૂરથી વેપારીઓ અહીં વેપાર કરવા આવતા હતા. પરંતુ તડકા નામની યક્ષ કન્યાએ તે બંને રાજ્યોનો નાશ કર્યો. તેના શરીરમાં 1000 હાથીઓનું બળ છે અને તે ખૂબ જ પરાક્રમી અને શક્તિશાળી છે. આ પ્રદેશને નષ્ટ કર્યા પછી તડકાએ તેના પુત્ર મારીચા સાથે મળીને આ પ્રદેશના તમામ રહેવાસીઓને મારી નાખ્યા અને ખાધા. હવે તેમના ડરને કારણે અહીં 1-2 માઇલ દૂરથી પણ મનુષ્યનો પડછાયો દેખાતો નથી. જો કોઈ ભૂલથી પણ અહીં આવી જાય તો તે જીવતો પાછો ફરી શકતો નથી. તે તડકાને મારવા માટે જ હું તને અહીં લાવ્યો છું. એવું લાગે છે કે કંઈક રહસ્ય હોવું જોઈએ, વિશ્વામિત્ર બોલ્યા.
વત્સ, તારી વાત સાચી છે અને હકીકતમાં તેની પાછળ એક રહસ્ય છે. સુકેતુ નામનો એક ખૂબ જ બળવાન યક્ષ હતો. તે નિસંતાન હતો. તેથી સંતાન પ્રાપ્તિના હેતુથી તેમણે બ્રહ્માજીની ઘોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને સંતાન પ્રાપ્તિનું વરદાન આપ્યું. પરિણામે તડકાનો જન્મ થયો. જ્યારે સુકેતુએ તડકાને અત્યંત બળવાન બનાવવા માટે વરદાન માંગ્યું, ત્યારે બ્રહ્માજીએ તેના શરીરમાં 1000 હાથીઓનું બળ આપ્યું. લગ્ન યોગ્ય વયના હોવા પર સુકેતુએ તડકાના લગ્ન સુંદા નામના રાક્ષસ સાથે કર્યા અને તેમની પાસેથી મારીચાનો જન્મ થયો. મારીચા પણ તેની માતાની જેમ બળવાન અને ખૂબ જ બળવાન હતા. સુંદા રાક્ષસનો પુત્ર હોવા છતાં તે પોતે રાક્ષસ ન હતો, પરંતુ બાળપણમાં તે ઋષિઓને કંઈ પણ કારણ વગર ખૂબ જ પરેશાન કરતો હતો. તેથી નિરાશ થઈને એક દિવસ અગસ્ત્ય ઋષિએ તેને રાક્ષસ બનવાનો શ્રાપ આપી દીધો. તેના પુત્રને રાક્ષસી ગતિ પ્રાપ્ત થતા સુંદા ખૂબ જ ગુસ્સે થયા અને અગસ્ત્ય ઋષિને મારવા દોડ્યા. આના પર અગસ્ત્ય ઋષિએ શ્રાપ આપ્યો અને તરત જ સુંદને બાળી નાખ્યો. તેના પતિના મૃત્યુનો બદલો લેવા માટે તડકાએ પણ અગસ્ત્ય પર હુમલો કર્યો. આના પર અગસ્ત્ય ઋષિએ શ્રાપ આપીને તડકાની સુંદરતાનો નાશ કર્યો અને ખૂબ જ નીચ બની ગઈ. તેની કુરૂપતા જોઈને અને તેના પતિના મૃત્યુનો બદલો લેવા તડકાએ અગસ્ત્ય ઋષિના આશ્રમનો નાશ કરવાનો સંકલ્પ લીધો. તેથી હે રામ, હું તને તડકાને મારવાનો આદેશ આપું છું. તમારા સિવાય તેને કોઈ મારી શકે નહીં. તમારા મનમાંથી આ વિચાર કાઢી નાખો કે આ એક સ્ત્રી છે અને હું એ સ્ત્રીને કેવી રીતે મારીશ. સ્ત્રી તરીકે આ ઘોર પાપ છે અને પાપનો નાશ કરવામાં કોઈ પાપ નથી. સર્વ સંયમનો ત્યાગ કરીને મારી અનુમતિથી તમે આ પાપીનો નાશ કરો. ત્યારે રામે કહ્યું, ગુરુદેવ, હું તમારી આજ્ઞાનું પાલન કરું છું. હું ચોક્કસપણે તમામ મનુષ્યોના કલ્યાણ માટે તડકાને મારીશ. આટલું કહીને રામે પોતાના ધનુષ્યમાં તીર મૂક્યું અને તેની દોરી કાન સુધી ખેંચી અને જોરદાર હંગામો મચાવ્યો. આખા જંગલમાં ટિંકરના અવાજથી ગુંજી ઉઠ્યું. જંગલી જાનવરો ભયભીત થઈ ગયા અને આમ તેમ દોડવા લાગ્યા. આવો અણધાર્યો વિક્ષેપ જોઈને તડકાને ગુસ્સો આવી ગયો. ધનુષ અને રામને જોઈને તેણી ગુસ્સાથી પાગલ થઈ ગઈ. તેને લાગ્યું અજાણ્યા રાજકુમાર તેના રાજ્ય પર કબજો કરવા માંગે છે. તે રામ પર હુમલો કરવા માટે ઝડપથી તેની તરફ આગળ વધવા લાગી. રામે લક્ષ્મણને કહ્યું, હે સૌમિત્ર, તાડના ઝાડ જેવા વિશાળ અને ભયંકર મુખવાળા આ રાક્ષસીનું શરીર કેટલું કદરૂપું છે. તેના ચહેરાની મુદ્રા જોઈને લાગે છે કે તે ખૂબ જ હિંસક છે અને તેને નિર્દોષ જીવોની હત્યા કરવામાં અને તેની લોહી પીવામાં ઘણો આનંદ મળે છે. તમે સાવધાની સાથે એક બાજુ ઊભા રહો અને જુઓ કે હું તેને યમલોક કેવી રીતે મોકલી રહ્યો છું. રામ આ ભયંકર હુમલા માટે પહેલેથી જ તૈયાર હતા. તેણે તીક્ષ્ણ તીર ચલાવ્યું અને તેના હૃદયને વીંધી નાખ્યું. તેની છાતીમાંથી ગરમ લોહીની ધારા વહી રહી હતી. તે ફરીથી હુમલો કરવા માટે તૂટી પડે તે પહેલા જ રામે બીજું તીર છોડ્યું, જે સીધું તેની છાતીમાં ગયું. તે પીડાથી ચીસો પાડતી પાડતી જમીન પર પડી ગઈ. બીજી જ ક્ષણે તેનું જીવ ઉડી ગયો. ઋષિ વિશ્વામિત્ર રામના આ યુદ્ધ કૌશલ્ય અને તડકાના મૃત્યુથી ખૂબ જ પ્રસન્ન થયા. તેમના મુખમાંથી રામચંદ્ર માટે આશીર્વાદ વરસવા લાગ્યા. ત્યારબાદ ગુરુની પરવાનગીથી બધાએ ત્યાં રાત વિતાવી. સવારે તેણે જોયું કે તડકાના આતંકથી મુક્ત થવાથી તે જંગલની ભયાનકતા અને ભયંકરતાનો અંત આવી ગયો હતો. થોડા સમય સુધી તે જંગલની સુંદરતાની પ્રશંસા કર્યા પછી, સ્નાન અને પૂજા કર્યા પછી મહર્ષિ વિશ્વામિત્રના આશ્રમમાં પરત જવા લાગ્યા. રસ્તામાં એક મનોહર તળાવ દેખાયું. સરોવરના કિનારે રોકાઈને વિશ્વામિત્ર બોલ્યા, હે રામ, તડકાનો વધ કરી તમે મહાન માનવ કલ્યાણનું કાર્ય કર્યું છે. હું તમારા આ કામ અને બહાદુરીથી ખૂબ જ ખુશ છું. હું આજે તમને કેટલાક દુર્લભ શાસ્ત્રો આપી રહ્યો છું, જેની મદદથી તમે કપટી દેવતાઓ, દાનવો, યક્ષો, નાગદિકોને પણ હરાવી શકશો. આ દંડચક્ર, કર્મચક્ર, કાલચક્ર અને ઇન્દ્રચક્ર નામના શસ્ત્રો છે. તમે તેને પહેરો. તેમને પહેર્યા પછી તમે કોઈ પણ દુશ્મનને હરાવી શકશો. આ સિવાય હું તમને વીજળીથી બનેલું વ્રજસ્ત્ર, શિવનું શૂલ, બ્રહ્માશિર, ઈશિખ અને અન્ય તમામ શસ્ત્રો કરતાં પણ વધુ શક્તિશાળી બ્રહ્માસ્ત્ર આપું છું. તેમને મેળવીને તમે ત્રણેય વિશ્વમાં સૌથી શક્તિશાળી બનશો. હું તમારા પરાક્રમથી એટલો પ્રસન્ન છું કે તમને પ્રચંડ મોદકી અને શિખર નામની ગદાઓ આપવાથી મને ખૂબ જ આનંદ થાય છે. હું તમને સૂકી અને ભીની અશ્રી અને પિનાક તેમજ નારાયણાસ્ત્ર, અગ્નસ્ત્ર, વયવ્યસ્ત્ર, હયાશિરાસ્ત્ર અને ક્રોચ અસ્ત્ર આપું છું. શસ્ત્રો ઉપરાંત હું તમને કેટલાક આંટીઓ પણ આપું છું, જેમાં ધર્મપાશા, કલ્પક્ષા અને વરુણપાશા મુખ્ય છે. તેમના દ્વારા તમે સૌથી ચપળ દુશ્મનને પણ બાંધી શકશો અને તેને નિષ્ક્રિય બનાવી શકશો. રામ, કેટલાક શસ્ત્રો છે જેનો ઉપયોગ અસુર લોકો કરે છે. નીતિ કહે છે કે દુશ્મનોને તેમના જ હથિયારથી મારવા જોઈએ. એટલા માટે હું તમને અસુરો દ્વારા ઉપયોગમાં લેવાતા હાટપિંજર, મૂસળી, ઘોર, કપાલ અને કિંકણી શસ્ત્રો પણ આપું છું. કેટલાક શસ્ત્રોનો ઉપયોગ વિદ્યાધર કરે છે. તેમના મુખ્ય શસ્ત્રો છે ખડગ, મોહન, પ્રસ્વપ્ન, પ્રસ્માન, સૌમ્ય, વર્ષા, અનંતપણ, વિલાપ, મદનશાસ્ત્ર, ગાંધરશાસ્ત્ર, માનવશાસ્ત્ર, પોષાશાસ્ત્ર, તમસ અને અનન્ય સોમશાસ્ત્ર. આ બધા શાસ્ત્રો હું તમને આપું છું. આ મૌશાલાસ્ત્ર, સત્યશાસ્ત્ર અસુરોના ભ્રામક શસ્ત્ર છે અને ભગવાન સૂર્યના પ્રભાસ્ત્ર છે, જે ફક્ત બતાવવાથી પણ શત્રુનો નાશ થાય છે. તમે તેમને પણ લઈ લો. હવે આ હથિયારને જુઓ. આ કેટલાક ખાસ પ્રકારના હથિયારો છે. આ શિશારા અને દારૂણી નામના શસ્ત્રો છે, જેનો ઉપયોગ સોમદેવતા કરે છે. શિશારાના ઉપયોગથી શત્રુ ઠંડીથી કઠોર બને છે અને દારૂણના ઉપયોગથી શત્રુ ગરમીથી બેભાન થઈ જાય છે. હે બહાદુર માણસ, અજોડ શક્તિના આ શસ્ત્રો ધારણ કરો, જે તમારા શત્રુઓને મારી નાખશે અને તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. આટલું કહીને મહામુનિએ બધા જ શસ્ત્રો, જે દેવતાઓને પણ દુર્લભ છે, તે રામને ખૂબ પ્રેમથી આપ્યા. તે શસ્ત્રો મેળવીને રામ ખૂબ જ પ્રસન્ન થયા અને આદરપૂર્વક ગુરુના ચરણોમાં પ્રણામ કરીને બોલ્યા, ગુરુદેવ, હું તમારી કૃપા માટે આભારી છું. હવે મને દેવો, દાનવો, યક્ષો વગેરેની જેમ કોઈ હરાવી નહીં શકે. ત્યારે રામ બોલ્યા, પણ ગંધર્વો, દેવતાઓ, દાનવો વગેરે પાસે પણ સમાન શસ્ત્રો હશે અને તેઓ તેનો ઉપયોગ મારા પર પણ કરશે. મહેરબાની કરી મને તેનાથી બચવાના ઉપાય પણ જણાવો. આ ઉપરાંત એક એવો રસ્તો પણ સૂચવો કે હું આ શસ્ત્રો છોડું એ શસ્ત્ર કામ કર્યા પછી ફરીથી પરત મારી પાસે ફરે. રામના આ પ્રમાણે કહેવા પર વિશ્વામિત્ર બોલ્યા, રાઘવ, તમારે સત્યવાન, સત્યકીર્તિ, પ્રતિહાર, પરદમુખ, અવનમુખ, લક્ષ્ય, ઉપલક્ષ્ય વગેરે જેવા શસ્ત્રોને પણ સ્વીકાર કરવો જોઈએ. આ શસ્ત્રો આપ્યા પછી ગુરુ વિશ્વામિત્રએ રામને એ પદ્ધતિઓ પણ જણાવી કે જે તેના દ્વારા વપરાયેલા શસ્ત્રો પરત તેની પાસે જ ફરે. ચાલતા ચાલતા તે જંગલના અંધકારમાંથી બહાર આવ્યા અને એવા સ્થાને પહોંચ્યા જ્યાં ભગવાન ભાસ્કરના દિવ્ય પ્રકાશથી પ્રકાશિત થઈ રહ્યું હતું અને તેની સામે અનેક પ્રકારના સુંદર વૃક્ષો નયનરમ્ય અને મંત્રમુગ્ધ કરી રહ્યા હતા. રામચંદ્રે વિશ્વામિત્રને પૂછ્યું, હે મુનિરાજ, સામે પર્વતની સુંદર શિખરોમાં દેખાતા લીલાછમ વૃક્ષોની આકર્ષક પંક્તિઓ જોઈને લાગે છે કે તેમની પાછળ જાણે કોઈ આશ્રમ હોય. શું આ ખરેખર એવું જ છે અથવા તે મારી કલ્પના છે? સુંદર મીઠું બોલતા પક્ષીઓના ટોળા જોઈને લાગે છે કે મારી કલ્પના પાયા વિહોણી નથી. આ સાંભળીને વિશ્વામિત્ર બોલ્યા, હે વત્સ! ત્યારે વિશ્વામિત્રએ કહ્યું, આ સંબંધમાં પણ એક વાર્તા છે. પ્રાચીન સમયમાં બાલી નામનો એક રાક્ષસ રહેતો હતો. બાલી ખૂબ જ પરાક્રમી અને શક્તિશાળી હતો અને તેણે તમામ દેવતાઓને હરાવ્યા હતા. એકવાર આ બલિએ એક મહાન યજ્ઞ કરવાનું વિચાર્યું. આ બલિદાનને કારણે તેની શક્તિ વધુ વધવાની હતી. આ વિચારીને દેવરાજ ઇન્દ્ર ખૂબ જ ગભરાઈ ગયા. ઇન્દ્ર બધા દેવતાઓ સાથે ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને તેમની સ્તુતિ કર્યા બાદ તેને પ્રાર્થના કરી કે હે ત્રિલોકીનાથ, રાજા બલિએ તમામ દેવતાઓને હરાવ્યા છે અને હવે તે એક મહાન યજ્ઞ કરી રહ્યો છે. તે એક મહાન દાતા અને ઉદાર હૃદયનો રાક્ષસ છે. તેના દરવાજેથી કોઈ ખાલી હાથ પાછું ફરતું નથી. તેમની તપસ્યા, તેજ અને ત્યાગના સત્કર્મોથી દેવલોક સહિત સમગ્ર સૃષ્ટિ ધ્રુજી ઉઠી છે. જો તેમનો યજ્ઞ પૂરો થશે તો ઇન્દ્રાસનની પ્રાપ્તિ કરશે. ઇન્દ્રાસન ઉપર રાક્ષસોનો કબજો એ પરંપરા વિરુદ્ધ છે. માટે હે લક્ષ્મીપતિ, તમને વિનંતી છે કે તમે એવા ઉપાયો કરો કે જેના કારણે યજ્ઞ પૂર્ણ ન થાય. આ પ્રાર્થના પર ભગવાન વિષ્ણુએ કહ્યું, તમે બધા દેવતાઓ નિર્ભય અને અશાંત પોતપોતાના ધામમાં પાછા ફરો. તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે હું ટૂંક સમયમાં કંઈક પગલાં લઈશ. દેવતાઓ ગયા પછી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કર્યું અને જ્યાં બાલી યજ્ઞ કરી રહ્યો હતો ત્યાં પહોંચ્યા. રાજા બલિ આ વામન પરંતુ પરમ તેજસ્વી બ્રાહ્મણથી ખૂબ પ્રભાવિત થઈ ગયા અને કહ્યું, તમારું સ્વાગત છે. કૃપા કરીને કહો કે હું તમારી સેવા માટે શું કરી શકું? ભગવાન વિષ્ણુના વામન રૂપે કહ્યું, રાજન, ભગવાનની ભક્તિ કરવા માટે મારે માત્ર 2.5 ફૂટ જમીન જોઈએ છે. આના પર રાજા બલિએ ખુશીથી વામનને 2.5 ફૂટ જમીન માપવાની મંજૂરી આપી. અનુમતિ મળતા જ ભગવાન વિષ્ણુએ એક દૈત્યનું રૂપ ધારણ કર્યું અને એક તબક્કામાં સમગ્ર આકાશ, બીજા તબક્કામાં પૃથ્વી સહિત સમગ્ર પાતાળ માપ્યું અને પૂછ્યું, રાજન, તમારું આખું રાજ્ય મારા બે પગમાં આવી ગયું છે. હવે હું મારા બાકીના અડધા પગમાંથી શું માપું? બાલીના દ્વારેથી ક્યારેય કોઈ ભિખારી ખાલી હાથ ન ગયો હતો. બાલી આ અરજદારને પણ નિરાશ થવા દેવા માંગતો ન હતો. તેણે કહ્યું, હે બ્રાહ્મણ, મારી પાસે હજુ મારું શરીર છે. તમે તમારો અડધો પગ મારા શરીર પર મૂકો. આ પછી ભગવાન વિષ્ણુએ પણ બાલીને તેના અડધા પગમાં માપ્યા. બલિદાનનું આ દાન એટલું મહાન હતું કે બલિદાનના નામે પ્રસિદ્ધ થયું. ભગવાન વિષ્ણુએ બલિના દાનથી પ્રસન્ન થઈને તેને એવું વરદાન આપ્યું કે આ સ્થાન હંમેશા પવિત્ર ગણાશે, સિદ્ધાશ્રમ કહેવાશે અને જે કોઈ પણ તપસ્વી અહીં તપસ્યા કરશે તેને બધી સિદ્ધિઓ ઝડપથી મળી જશે. ત્યારથી આ સ્થળ સિદ્ધાશ્રમ તરીકે ઓળખાય છે અને અહીં અનેક ઋષિમુનિઓ તપ કરીને મોક્ષ મેળવે છે. ત્યારબાદ વિશ્વામિત્ર બોલ્યા, મારો પોતાનો આશ્રમ પણ આ જગ્યાએ આવેલો છે. મારે અહીં બેસીને મારો યજ્ઞ કરવો છે, પણ જ્યારે પણ હું યજ્ઞ શરૂ કરું છું ત્યારે રાક્ષસોએ તેમાં અવરોધ કર્યો અને તેને પૂર્ણ થવા દીધો નહીં. હવે તમે આવ્યા છો તો હું આત્મવિશ્વાસથી યજ્ઞ પૂર્ણ કરી શકીશ. આ રીતે વાત કરતી વખતે વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ સાથે તેમના આશ્રમમાં પ્રવેશ્યા. ત્યાં રહેતા તમામ ઋષિઓ અને તેમના શિષ્યોએ તેમનું સ્વાગત કર્યું. રામે ગુરુ વિશ્વામિત્રને નમ્ર સ્વરે કહ્યું, મુનિરાજ, તમે આજે જ યજ્ઞ શરૂ કરો. હું તમને ખાતરી આપું છું કે તમારા બલિદાનની રક્ષા કરતી વખતે હું આ પવિત્ર પ્રદેશને રાક્ષસોથી મુક્ત કરીશ. રામના આ શબ્દો સાંભળીને વિશ્વામિત્રએ યજ્ઞની સામગ્રી એકઠી કરવાનું શરૂ કર્યું. તો મિત્રો, રામાયણ બાલકાંડ ભાગ 2માં આપણે રાક્ષસ કતલ, દુર્લભ શાસ્ત્રોનું દાન, અને વિશ્વામિત્રના આશ્રમ વિશે વાત કરી. હવે પછીની સ્ટોરી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. મિત્રો, જો તમને રામાયણની કથા પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને સંપૂર્ણ રામાયણ તમે એક સાથે સાંભળી શકો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ.